મિત્રો, કેમ છો બધાને? જય સોમનાથ ને જય દ્વારકાધીશ. ચલો, આજે વિડીયોની શરૂઆત મારા ગામમાંથી કરી દીધી છે, કારણ કે આપણે બેઠા છે જીગુભાઈ ને એની ટીમ ને આપણે રાહુલભાઈ જવા હતા એને બેઠા, નામ આપણે લેવું નથી, કારણ કે એ કહે કે તે મોબાઈલ મગાવ્યો ને એને કે સોળા થાય, એને સિવાય માનતા નથી પબ્લિક, એમ કહેવા માગે. એટલે ગમે એમ કરીને મને છે ને આજે એને હાટીમાં લેવાનું છે, એટલે છે ને ભાઈ એને સોળા પાઈ દઉં, જેથી કરીને મારા મોબાઈલ ડિસ્પ્લે નોટ બાકી આ બધાને વિચાર કરશે ને એટલે મારી ડિસ્પ્લે તૂટી જાય.
પાઈને શોટ લે.
જો તો આ બધાને હું સોડા પાડી જાઉં, કઈ દે સોડા પીને જઈએ ને અને વાંધો આવે કોઈ? હાલો, આ જીવનની ગેરંટી. અમારા ભાઈ જીગુભાઈ જો સોડા ભરવા માંડ્યા એની રીતે કહેવાની જ વાર હતી, બીજી કઈ વાત જ નહીં. રાહુલભાઈ ને પૈ નહીં ભેગી છે ને પી ગયા, પી ગયો. હે આ બીજી પે આવતો રે તું. તો જો અમારા રામજીભાઈ એક્ઝેક્ટ ખાઈ લઈને આવી ગયા અને હું એની પાછળ બેસવાનો છું. ઉભો રે ઓ ભાઈ. તો પહોંચી ગયા આપણે ફરી એકવાર કુકસવાડા. આજે પવન થોડોક વધારે છે નહીં?
આજ વધારે છે.
પવનનું પ્રમાણ વધારે છે. એટલે આમ તો આગાહી કહી ને કે ભાઈ 26 તારીખેથી વાવાઝોડું આવે, ભલે આવવા જોઈએ.
ત્યાં મંડપ પૂરો થઈ જાય.
ક્યાં મંડપ પૂરો પણ વધી ગયું છે અને પબ્લિક પણ મારા અંદાજ પ્રમાણે બે દિવસ કરતાં આજે બહુ વધારે હશે, કારણ કે ગાડીઓ જોઈને એવું અનુમાન અમે તો કરીએ, હજી અંદર ગયા નથી અમે તો. આજે અહીં દોરી બાંધી દીધી, કારણ કે ગાડીવાળા બધા કાલે પ્રમદી ટપી જતા હોય એના કારણે આજે અહીં દોરી બાંધી દીધી. હવે તો ફરી એકવાર ધીરે ધીરે હાલતો જ રહું છું ને આજે ગયા બે દિવસ કરતાં ત્રીજો દિવસ છે, પણ આજે જોરદારથી ડીજે સંભળાય અને દૂર દૂર આવે ને પબ્લિક પણ થોડીક વધારે લાગે મને મારા અંદાજ પ્રમાણે. હવે આગળ જાય પછી જોઈએ કે એટલી થોડા, કારણ કે પ્લાન બધો થોડો થોડો ફરતો જાય આમાં.
તો ચલો, આ ધુબેડો આજે બહુ મોટો છે, કારણ કે ગયા દિવસે કરતા આજે વધારે, થોડીક વધારે એટલે વધારે પ્રમાણમાં પબ્લિક છે. તમને વાત કરી એ પ્રમાણે અમે અંદર હજી હાલા જાય ને એક ધુબેડો આ બાજુ પહોંચ્યો હતો ને એક અહીંયા પહોંચી ગયો, એટલે છેડો અડવામાં ભાઈ થોડીક વાર છે. લગભગ મને એવું લાગે કાલે અડી જશે.
અમે તો થોડોક વાર આરામ કરવા આવ્યા જ્યાં તો આ કાર્યાલયમાં આવ્યા ત્યાં તો એક બેબી ખોવાઈ ગયેલ મળી. તો અહીં બેઠી છે સરસ મજાની, કઈ ટેન્શન નહીં ને, એટલે હોય લઈ જાય બરોબર ને. એટલે કાર્યાલય એ માટે જ બનાવી છે, ખોવાઈ ગયેલી વસ્તુ મળી જાય છે, તો ન મળી હોય દઈ જાય છે. તો મારા મામા લઈને આવેલ, થોડીક વાર બેસા આવે. આજે પ્રોગ્રામનો આપણે રશ્મિતાબેન રબારી આવે છે, એના માટે થઈને આજે સાઉન્ડ સિસ્ટમ પણ બદલી ગઈ છે અને એનું ફિટિંગ ચાલુ છે. તો હું મારા મામાને આટો મારતા આવીએ અને જોતા આવીએ ભાઈ કેવી રીતના ફિટિંગ કરે અને કેવી રીતના સાંજના મજા આવી છે. એટલે કાર્યાલય સીધા આવે ને સીધા આ બાજુ સ્ટેજ તરફ આવેલા, એટલે થોડીક મજા આવે એમ. સ્ટેજ તરફ આવ્યા ને સીધા તો આપણે કમલેશ કુમાર જોવા મળ્યા ઘણા સમય પછી. આજે ભાઈ આપણે કમલેશ જોવા મળ્યા, અશોકભાઈ ને બધા. હું આજે લાઈવ ચાલુ છે અત્યારે, એવું છે, એવું કઈ નહીં. તો અત્યારે સીધો આવ્યો ને એટલે મારી સાથે આવી ગયા છે હાર્દિકભાઈ. અને હાર્દિકભાઈ આજે ઓપરેટિંગ કરે ભાઈ, સરસ મજાનું ઓપરેટિંગ સારું કરે છે. અને અત્યારે લાઈવ પણ ચાલુ છે, મારા ખાસ મિત્ર છે અને ફોટોગ્રાફર બહુ સારા છે. હમણાં કમલેશ કુમાર તો ભાઈ આરામમાં છે. અશોકભાઈ હમણાં ડ્રોન ઉતારીને બેઠા, અત્યારે આ ભાઈ ડ્રોન ઉડાડે છે ભાઈ કુંદનભાઈ, સરસ મજાનું. તો ચલો અહીં લાઇનરનું આજે કામ સારું છે ને સાઉન્ડ આપણે બદલી ગયું, શ્રી રામ કૃપા કરીને આવી ગયું છે, કારણ કે રશ્મિતાબેન છે ને એટલે થોડોક નવો નવો આવી છે. એક લાઇનર સરસ મજાનું ચોટાડી લીધું અને બીજું ચોટાડે હવે એ તો ચોટાડ લે, તો અંબે હવે છે ને ભાગ્ય શું કે. તો ચલો સરસ મજાનું સાઉન્ડ અત્યારે ફિટ થઈ ગયું છે ને હવે હું ને મારા મામા વિચાર કરીએ કે ભાગ્ય નહીં, ભાગવું કે હજી ઘડીક નહીં એવો માહોલ છે. શું કે કરણ ભાગવું કે? કરણ કઈ બોલતો નહીં, જઈને છોકરાને બર્થડે તો પાર્ટી કઈક કરાવે તો ખાઈ લે. હે કરવી ભાઈ પાર્ટી? કેક કાપતી ને. તો અહીંથી આપણે સ્ટેજ ઉપર હોય એટલે આવો જ રીતના માહોલ આખો દેખાતો હોય ને. આ લાઈન જો બાંધી લીધી ને આ બાંધે તો હવે સાંજના આપણે મળશું. શું નામ છે? રશ્મિતાબેન. રશ્મિતાબેન રબારીને નિહાળશું સરસ મજાના અને આનંદ માણશું.
તો ફરી એકવાર પહોંચી ગયો છું હું પાછો કુકસવાડા. અત્યારે રાતનો નજારો કંઈક આવો છે. અને ભાઈ આમાં તો આજે વધારે, કાલ કરતાં વધારે આજે બહુ ટ્રાફિક છે, એટલે તમે જોઈ શકો. એટલે ધીરે ધીરે હવે જઈએ આગળ આગળ, હવે જોઈએ. તો અત્યારે આપણે આવીએ ને એટલે મોકરાણ બહુ સારી હોય છે, એટલે દર્શન કરવાનો વારો ફટાફટ આવી જાય. જો આ બધી જગ્યા ક્લીન દેખાય. તો અત્યારે આ બાજુ બધી પબ્લિક સરખાની કરે છે ભાઈ, ગમે ત્યારે આવો ને. આજે થોડીક વધારે પબ્લિક છે. જો યાર પબ્લિક અહીંયા, આપણે એમ થતું કે અત્યારે કંઈ નથી, પણ અત્યારે જે છે એ માહોલ છે. આ બપોરે એના કરતાં પણ વધારે અત્યારે છે અહીંયા. તો યાર જો હું તો ધીરે ધીરે આવ્યો ને એટલે આ બધા આગળ નીકળી ગયા, હું ધીરે ધીરે પાછળ આવેલો જાઉં. પણ અત્યારે જે મજા છે અત્યારે જોરદાર આવી મજા છે. અમારો આનંદ ને જો આ બાજુ જાય આખા. તો સીધા આપણે સરખે આવ્યા તો આપણે ભરતભાઈ મળ્યા અમને, અને ભરતભાઈ ને મને જોઈને આનંદ ખૂબ ખૂબ થયો. ભરતભાઈ સાથે સાથે આશીષ ને જો બધા કાનુડા. એટલે ભાઈ સરખે આવો ને સીધા ભાઈ બંધુ જોતા હોય ને બધા, એટલે સરખે જ બધા મળે, બીજે ક્યાંય ન મળે. જો આ સરખામાં આપણે બેસી ગયો છે ક્રિતિકો ને જીકો, હે બાપા, જીકો ને બધે આમાં છે. ના ક્રિતિકો ને બે લે પૂરો. અહીંથી હું નીકળું હવે ધીરે ધીરે, કારણ કે ટ્રાફિક થોડીક વધતી જાય ને આપણે જઈએ સ્ટેજ તરફ, કારણ કે હવે પ્રોગ્રામ ચાલુ થવામાં થોડીક જ વાર છે. આ બાજુ ટ્રાફિક થોડીક વધારે છે એટલે આ બાજુ નીકળી જાય ધીરે ધીરે. આ બાજુ આવ્યા એટલે થોડીક વધારે મોકરાણી છે, કારણ કે બધી પબ્લિક છે ને ઓલી બાજુ છે, કારણ કે સરખા એ બાજુ છે ને એટલા માટે થઈને આ બાજુ પબ્લિક થોડીક ઓછી છે. પણ અત્યારે પબ્લિક અત્યારે તેજ ઉપર છે, કારણ કે હવે રશ્મિતાબેન રબારી છે ને આવી ગયા છે, એટલે જો એ બાજુ અત્યારે પબ્લિક જોરદાર વધારે છે. એટલે ચાલો આપણે ત્યાં જતા આવીએ, રશ્મિતાબેન રબારીને નિહાળીએ થોડીક વાર.
ઢોલને નગાડા હે તે વગડાવ આંગણીએ મારે, ઢોલને નગાડા હે તે વગડાવ આંગણીએ આજે અવસર્યો આવ્યો. ઢોલને નગાડા હે તે વગડાવ આંગણીએ.
તો ચલો હવે હું નીકળું હવે મંડપમાંથી. હાંજનો સરસ મજાનો લાવો લીધો અને રશ્મિતાબેનને પણ આરામથી સાંભળ્યા. હવે પાછા કાલે મળશું. તો યાર, એ બાજુ અવાજ થોડોક વધારે આવે છે, કારણ કે આજ સાઉન્ડ સિસ્ટમ બદલી ગઈ, એના કારણે છે ને થોડોક વધારે આવે છે. હા, શું કે કોણ? તો ચલો, હવે આજનો વિડીયો અહીં તક રાખીએ. કાલે મળશું નવા વિડીયો સાથે. અને કાલે ચોથો દિવસ છે, એટલે રામાપીરના માત્ર 4 દિવસ ગયા છે. તો ચલો, બાય બાય. હું નીકળું છું ઘરે ને આરામ કરું.